સાબરકાંઠાના હિંમતનગરમાં GST વિભાગના દરોડા. ગુરમુખદાસની પેઢીઓમાં GST વિભાગના દરોડા. કાપડ અને ફટાકડાના વ્યવસાય સાથે જોડાયેલી છે પેઢી. તેજપુર પાસેના ફટાકડાના ગોડાઉનમાં સર્ચ હાથ ધરાયું. ગુરમુખદાસના મકાનમાં GST વિભાગે તપાસ હાથ ધરી છે. છેલ્લા દસ વર્ષથી પેઢીઓમાં ચાલતો હતો ચિઠ્ઠી વ્યવહાર. કરોડોની કરચોરી થયાની આશંકાને લઈ GSTના દરોડા. ગોડાઉન સંચાલકોના મકાનો સહિતના સ્થળોએ સર્ચ હાથ ધરાયું. કરોડો રૂપિયાની ગેરરીતિ બહાર આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. GST વિભાગના દરોડાને લઈ વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
સાબરકાંઠા જિલ્લામાં દિવાળીના તહેવારને લઈને GST વિભાગના ધામા જોવા મળી રહ્યા છે. ગુરમુખદાસ નામની જે પેઢી છે હિંમતનગર ખાતે આવેલી, આ પેઢી ઉપર GST વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. હાલ તેજપુર પાટિયા પાસે આવેલી ફટાકડાનું જે ગોડાઉન છે તેના ઉપર ચાર જેટલી જે GSTની ટીમો છે તે તપાસ કરી રહી છે. ચિઠ્ઠી ઉપર જ કરોડોનો વ્યવહાર થતો હતો ત્યારે તેની આશંકાને આધારે GST વિભાગ દ્વારા હાલ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ઉપરાંત હિંમતનગર ખાતે આવેલા તેમના મકાન અને અન્ય ગોડાઉનો પર પણ GST વિભાગની ટીમ તપાસ કરી રહી છે. જોકે ચિઠ્ઠી ઉપર ચાલતો જે કરોડોનો વ્યવહાર છે તેને જે તપાસ ચાલી રહી છે તેમાં કરોડોની કરચોરી થઈ હોવાનું પણ સામે આવી શકે છે. ત્યારે GST વિભાગ દ્વારા હાલમાં તો જે અઢાર કલાકથી આજે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, ચાર જેટલી ટીમો જોડાઈ છે અને તપાસ બાદ કરોડોની કરચોરી સામે આવે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. ત્યારે હાલ GST વિભાગની તપાસને લઈને સાબરકાંઠા જિલ્લામાં જે વેપારીઓ છે તેમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. Jigar Pandya, ARV news, Sabarkantha.